પ્રધાન તો ભાજપમાં રહે, કોંગ્રેસમાં રહે એનો પ્રશ્ન એની ખબર પડતી નથી. લ્યો કે કોંગ્રેસમાં છે પાણી નથી, ભાજપમાં છે તો પાણી તો અમારો પ્રશ્ન એ નહીં રહ્યો.
બસ વળી આ ખેડૂતોને બધું તડપાવાનું છે અને કે પાણી ચાલુ રહેશે પહેલી તારીખ સુધી.
હા, પહેલી તારીખ સુધી.
હવે અને કાંઈ રહ્યું નહીં, આ વળી એડવર્ટી એવું છું.
અઠવાડિયું તો ફોહલાવા આલ્યો તો.
એવું એમ?
હા, તારે આ તો હવે માર્યા ને માથો મેલાઈને એવું કરીને મેચ્યો, માલે મરશે ને આપીએ મરશે એવું કર્યું છે.
હા, તો હાલ એમ કે કેટલો સમય પાણી આલ્યું તો તમને પાક તમારો બચી જોત?
એટલે આ 10 દાડા હાલે તો સારું હતી.
એવું એમ ને?
અને 10 થી 15 દિવસ.
10-15 દિવસ.
હવે તો બાજરી નથી તું પીછે આવડી આવડી ઘાસે નાની નાની છે.
આપણને બીજા ખેડૂત મળ્યા છે મેરા ગામના. મેરા ગામના, શું નામ તમારું?
હા, મેરા ગામના. મારું નામ ઠાકોર ઈશ્વરજી ચમનાજી.
હા, તો શું કહેશો, આજે હાલ જે કેનાલ બંધ થઈ છે વેજપુર બ્રાન્ચ?
કેનાલ અમે તો ચાલુ કરવામાં ઘણા પ્રયત્ન કર્યા હતા, ચાલુ એ સીતી પણ 5 દાડા પાણી હાલ્યું અને શેવાળું પાણી હજી પહોંચ્યું નથી.
હા
માણસ તો રાહ જોઈને બેસી રહ્યા હતા, ખર્ચા કરી કરીને બેઠા હતા.
હા હા, શેવાળું એટલે જે નવાપુરા માલપુર એ બાજુ.
હોય અરે છે હાજરું પાણી નથી પહોંચ્યું, ખાસી ગામના ઉસો હણામાં બધે થાય ને તે આ પાણી સરકાર પાણી પૂરું હાલતી નથી.
હા હા હા,
આ સરકાર પ્રધાન તો ભાજપમાં રહે, કોંગ્રેસમાં રહે એનો પ્રશ્ન એની ખબર પડતી નથી. લ્યો કે કોંગ્રેસમાં છે પાણી નથી, ભાજપમાં છે તો પાણી તો અમારો પ્રશ્ન એ નહીં રહ્યો.
હા, એનો પ્રશ્ન. હાલ એમ કે કેનાલમાં પાણી છોડાયું હતું, એમ કે અઠવાડિયું પાણી આવ્યું તો ખેડૂતોને શું, હા, 5 દિવસ પાણી આવ્યું તો ખેડૂતોને શું ઈચ્છા હતી, એમ કેટલો સમય આપશે?
હા, 5 દાડા અઠવાડિયું છે, 5 દાડા દે ખેડૂતોને એમ હતું મનમાં કે મહિનો પાણી હાલશે તો આપણો પાક પાચી જશે.
હા, તો હાલમાં ઉનાળો પાકમાં શું શું વાવેતર?
ઉનાળુ પાકમાં મને એક એક પાણી એમથી વાયેલું બાજરીયું વાવી છે, અહીં બાજરીયું પાક એમ નથી, ખર્ચા ખેડૂતોના માથે પડે છે.
હા, અને હાલ કેનાલમાં પાણી તો ફૂલ સ્ટોક છે.
અને આ મોટી કેનાલમાં ફૂલ છે, પણ આ કેનાલમાં પાણી બંધ કરીને બેઠા છે સરકાર.
હા, બંધ કરી નાખ્યું બિલકુલ. શું નામ તમારું?
વજાજી ઠાકોર.
બધાજી ઠાકોર. કયા ગામના વતની?
મેરા.
મેરા ગામના.
હા,
તો શું કહેશો, હાલ જે કેનાલમાં પાણી બંધ થયું છે?
બસ વળી આ ખેડૂતોને બધું તડપાવાનું છે અને કે પાણી ચાલુ રહેશે પહેલી તારીખ સુધી.
હા, પહેલી તારીખ સુધી.
હવે અને કાંઈ રહ્યું નહીં, આ વળી એડવર્ટી એવું છું.
હા, માત્ર અઠવાડિયું પાણી આવ્યું કેનાલમાં.
બસ અઠવાડિયા પૂરતું રહ્યું, વળી બંધ પાછું.
અઠવાડિયામાં તો ખેડૂતનો પાક તો બચે નહીં ને.
બસ બધી બાજરીઓ આવી છે કોહણાઈ, બધો પાક બગડે છે ને આવું બધું છે.
હાલમાં તમારે ઉનાળો સિઝનમાં શું શું વાવેતર કરેલું?
ઉનાળામાં તો હાલ તો બસ ખાસ કરીને બાજરી જ છે, પશુપાલન માટેનો ઘાસચારો એવું બધું.
બાજરી અને પશુપાલન માટે ઘાસચારો. તો હાલ આમ કે સરકારશ્રી આમ કેટલો સમય પાણી આપે તો ખેડૂતોનો પાક બચી જાય?
આ વળી પાંચમા મહિના સુધી આપ્યો તો સારું.
એવું એમ?
હા.
ઓકે. શું નામ બા તમારું? બા, શું નામ તમારું?
પોપટ નંબર.
પોપટદે. કયા ગામના વતની બા?
મેરા.
મેરા ગામના. શું કહેશો, કેલામાં પાણી બંધ થયું?
હવે હાલે તો સારું ન કે.
હાલે તો સારું ને કે કઈ છોકરા ના હાલે તો.
એવું એમ?
હા.
પણ એમ કે હાલ તમારા ઉનાળો પાકમાં શું શું વાવેતર કરેલું?
બાજરી.
બારી છે અમારે તો.
બાજરી. અને પશુપાલન માટે?
પશુપાલન માટે
ઘાસ.
ઘાસ. તો હાલે પાણી તમારે જરૂર કે નહીં?
જરૂર તો બાજી.
જરૂર તો ઘણી છે પણ છોકરા કો હાલે તા ને.
એવું એમ?
હા.
હાલે તો ને.
આપે તો એમ ને. શું નામ તમારું?
હાલો.
કયા ગામના વતની તમે?
મેરા.
મીરાના. શું કહેશો, હાલ કેનાલમાં પાણી બંધ થયું, અઠવાડિયું પાણી આલ્યું ખેતી કામમાં સરકારે?
અઠવાડિયું તો ફોહલાવા આલ્યો તો.
એવું એમ?
હા, તારે આ તો હવે માર્યા ને માથો મેલાઈને એવું કરીને મેચ્યું, માલે મરશે ને આપીએ મરશે એવું કર્યું છે.
હા, તો હાલ એમ કે કેટલો સમય પાણી આલ્યું તો તમને પાક તમારો બચી જોત?
એટલે આ 10 દાડા હાલે તો સારું હતી.
એવું એમ ને? 10-15 દિવસ.
10 15 દિવસ. હવે બાજરી નથી તું પીછે આવડી આવડી ઘાસ નાની નાની છે.
હા હા.
તો પછી એને શું કરવાનું?
તો સરકાર શ્રી આગળ શું તમે માંગણી કરો?
સરકાર આગળ તો માગણી શું કરે કે હવે પેલા આમ આમ કરી કરીને શું કામ ખેડૂતોને મરાવવા પરા?
હા હા.
આ એ માગણી કરે ને હાલો તો સારું છે.
ઓકે.
ન કે પછી આ તો હવે તમે હવે ઓલે ના તમારે કાઠું રહેશે.
હા હા, ઓકે.
હે.
આભાર ખૂબ ખૂબ. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારો ફરી એકવાર એક નવા વિડીયોમાં. અને મિત્રો, હું આવ્યો છું અત્યારે, તમે જોઈ શકો છો કે સામે મેન કેનાલ છે અને સામે ગેટ દેખાઈ રહ્યું છે તમને, અને આ છે વેજપુર બ્રાન્ચ. તો મિત્રો, આપણે આગળ વિડીયો જે બનાવ્યો હતો એમાં તમને બતાવ્યું હતું નવાપુરા ગામના જે ખેડૂતો એમને પાણી મિત્રો અહીંયા જે કેનાલમાં છોડવામાં આવ્યું હતું અને ત્રીજા દિવસે તેમને પાણી મળ્યું હતું. તો અત્યારે એમ કહેવાય કે લગભગ 4 દિવસ માત્ર પાણી એ ખેડૂતોને, નવાપુરા ગામના ખેડૂતોને માત્ર 4 દિવસ પાણી મળ્યું છે. વેજપુર બ્રાન્ચ કેનાલમાં પાણી છોડવાનો આજે લગભગ 8 દિવસ જેવું પાણી ખેડૂતોને આપવામાં આવ્યું છે. અને ખેડૂતોને જ્યારે પાણી આપવામાં આવ્યું ત્યારે ખેડૂતો રાજી થયા હતા અને ખેડૂતોનો એમ હતું કે swarupji thakor અને માનનીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબે જે પાણી છોડવામાં ખેડૂતોને આવ્યું છે તો ખેડૂતોને પાણી એમ કહેવાય કે એક મહિનો સુધી મળશે. તો મિત્રો, ખેડૂતોને માત્ર ને માત્ર 7 દિવસ જ પાણી મળ્યું છે અને ખેડૂતોને એમ કહેવાય કે રાજી થયા છે ખાલી, અને અત્યારે પાછા વળી નિરાશ થઈ ગયા છે, કારણ કે 7 દિવસમાં મિત્રો એમ કહેવાય કે માત્ર એક પાણી ખેતીમાં કામ આવે, કારણ કે અને હજી એમ કહેવાય કે ખેડૂતોને એક મહિનો પાણી જો આપવામાં આવ્યું હોત તો ખેડૂતોનો જે પાક છે એ બચી જોત. અત્યારે માત્ર 7 દિવસ પાણી આપવાથી ખેડૂતોનો પાક બચશે નહીં મિત્રો. તો તમે જોઈ શકો છો સામે ગેટ દેખાઈ રહ્યો છે. આપણે ગેટે જઈ અને મેન કેનાલનું દ્રશ્ય બતાવીશું કે મેન કેનાલમાં કેટલું પાણી છે મિત્રો, એ આપણે વિડીયોમાં આગળ તમને બતાવવાના છીએ. તો વિડીયોમાં છેલ્લા સુધી મિત્રો બન્યા રહેજો. આપણે ફાઇનલી મિત્રો ગેટે પહોંચવા આવ્યા છીએ, તમે જોઈ શકો છો. અને અહીંયા પાણી બિલકુલ આવી રહ્યું નથી અને આપણે હવે મેન કેનાલને બતાવીશું દ્રશ્યો કે મેન કેનાલમાં કેટલું પાણી છે. અને મિત્રો, ખેડૂતોને ખાસ અત્યારે માંગ છે કે સરકારશ્રીએ ખેડૂતોને ખાલી રાજી કર્યા છે. ખેડૂતોને જે વેદના છે એ ખેડૂતોની વેદના સરકારશ્રીએ નથી સાંભળી. ખાલી રાજી કરવામાં આવે છે ખેડૂતોને 7 દિવસ પાણી આપીને. તો બધા ખેડૂતોની માંગ એક જ છે કે ખેડૂતોને સિંચાઈ માટે હજુ એમ કહેવાય કે 20 દિવસ પાણી જો આપવામાં આવે તો ખેતી પાક બચી શકે, નકર બચે નહીં. આ તો મરે નહીં, મોસો નહીં, મેલે નહીં એવું થાય. તો મિત્રો, તમે જુઓ, આ ગેટ નંબર 1 બંધ છે, આ ગેટ નંબર 2 આ પણ બંધ છે અને ગેટ નંબર 3 આ પણ મિત્રો બંધ છે. તો હવે આપણે કેનાલનું પાણી બતાવીશું, કેનાલનું પાણી કેટલું છે. તો મિત્રો, તમે મેન કેનાલનું પાણી જોઈ શકો છો વિડીયોમાં કે કેટલું પાણી છે હાલ, તમે વિડીયોમાં નિહાળી શકો છો. તો કેનાલમાં પાણીની કમી નથી મિત્રો બિલકુલ. પણ હવે શા કારણથી મિત્રો જે ખેડૂતોનો પાણી નથી આપવામાં આવી રહ્યું ને એ મિત્રો હવે સરકારશ્રી જાણે. પણ અત્યારે હાલ ખેતી માટે જો સરકાર પાણી છોડવામાં આવે તો હજી મિત્રો આ પાણી કોઈ ઘટે એમ જ નથી, એટલું પાણી જે હાલ કેનાલમાં છે, મેન કેનાલમાં. પણ હવે મિત્રો આપણે હવે એમનું રહસ્ય જે સરકારનું છે એ આપણે નથી જાણી શકતા, પણ અત્યારે જે ખેડૂતોની વેદના છે ને એ સરકાર નથી સાંભળી શકતી. તો મિત્રો, વિડીયોને આટલે આપીએ છીએ આપણે વિરામ. તો તમને મેન કેનલ બતાવી, ગેટ બતાવ્યો અને વેજપુર બ્રાન્ચ બતાવી અને તમને આશા રાખી છે કે મિત્રો આજનો વીડિયો તમને પસંદ આવ્યો હશે. જો વીડિયો પસંદ આવે તો વિડીયોને મિત્રો લાઇક કરજો, શેર કરજો અને વધુમાં વધુ મિત્રો શેર કરજો. અને મારી ચેનલ ઉપર પહેલી વાર તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવી નવી અપડેટ આપણી ચેનલ ઉપર તમને મળતી રહેશે. તેથી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.